હું કસ કાતરા, વનસ્પતિ અને ભૂગોળના આધારે આગાહી કરું છું.
હમ બરોબર.
વર્ષનું જોઈએ તો આ વર્ષ સામાન્ય રહેશે, બહુ અતિવૃષ્ટિ કે સિત્તેર એંસી ઇંચ જેટલો વરસાદ નહીં પડે.
હમ
હા, જુલાઈથી સાર્વત્રિક વાવણી જુલાઈમાં થશે.
હમ હમ બરોબર
જૂન મહિનામાંય થશે વાવણી, પણ એ પચાસ ટકા વિસ્તારમાં થશે સૌરાષ્ટ્રના.
બરોબર.
સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ તો જુલાઈની છ તારીખથી ચાલુ થાય, છ થી બાર તારીખ.
હમ નમસ્કાર સાહેબ.
નમસ્કાર,
તો સૌપ્રથમ તો થોડોક પેલા અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
હું સંજય પટેલ, મારું ગામ કોલકી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
બરોબર. સૌપ્રથમ તો તમે એ જણાવો કે તમે શેના આધારે આગાહી કરો છો?
હું કસ કાતરા, વનસ્પતિ અને ભૂગોળના આધારે આગાહી કરું છું.
હમ બરોબર.
વર્ષનું જોઈએ તો આ વર્ષ સામાન્ય રહેશે, બહુ અતિવૃષ્ટિ કે સિત્તેર એંસી ઇંચ જેટલો વરસાદ નહીં પડે.
હમ બરોબર.
વરસાદ
હવે બીજું કે કેટલા સમયથી આમ આગાહી કરો છો? કેટલા સમયથી તમે?
આગાહી વીસેક વર્ષથી આગાહી કરું છું.
વીસેક વર્ષથી આગાહી કરો છો.
હા,
હવે આપણે વાત કરીએ સૌપ્રથમ વાવણીની, તો આજે ચાલુ વર્ષે ચોમાસું બેસે એ અને વાવણી ક્યારે થશે એના વિશે થોડી પહેલા માહિતી આપો.
કાયદેસર વાવણી તો જુલાઈ મહિનાની છ તારીખે થશે, પણ એ અગાઉ મક્સરમાં અને આદ્રામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીથી લગભગ સૌરાષ્ટ્રના સાઠથી સિત્તેર ટકામાં વાવણી થઈ જશે.
હમ હમ
જે બાકી રહી એ કાયદેસર વાવણી જુલાઈ મહિનાની છ તારીખે થશે.
હમ હમ
હા,
અને બીજું કે વરસાદ જે વાવણીનો છે એ મતલબ અંદાજિત કેવો રહેશે એમ શરૂઆતથી?
શરૂઆતમાં થોડોક નબળો રહેશે, બહુ કે માનો કે આઠ દસ ઇંચ જેટલો વરસાદ નહીં પડે, બેથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડશે ને વાવણી સારી થઈ જશે
હમ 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 બરોબર. પેલા રાઉન્ડમાં મતલબ શરૂઆત.
પહેલા રાઉન્ડમાં જુલાઈ મહિનામાં.
હા, જુલાઈ મહિનામાં. બરોબર. એટલે જુલાઈથી જ ટૂંકમાં વાવણી થશે આ વર્ષે.
હા, જુલાઈથી સાર્વત્રિક વાવણી જુલાઈમાં થશે.
હમ હમ બરોબર
જૂન મહિનામાંય થશે વાવણી, પણ એ પચાસ ટકા વિસ્તારમાં થશે સૌરાષ્ટ્રના.
બરોબર.
સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ તો જુલાઈની છ તારીખથી ચાલુ થાય, છ થી બાર તારીખ, છ થી બાર તારીખ સુધીમાં.
હમ છ થી બાર તારીખ સુધીની. બરોબર. હવે આપણે વાત કરીએ જુલાઈ મહિનાનો, જ્યારે વાવણી થઈ જાય, પ્રથમ રાઉન્ડ પૂરો થાય પછીથી, એટલે કે જુલાઈ પંદર જુલાઈ પછીની આપણે વાત કરીએ તો એ જ એ સમયગાળામાં કેવો રહેશે?
એક સત્તરથી બાવીસ જુલાઈમાં એક વરસાદનો સારો એવું રાઉન્ડ આવશે.
જુલાઈમાં.
જુલાઈ સત્તરથી બાવીસ જુલાઈની વચ્ચે મીડિયમ રાઉન્ડ આવશે, બહુ એટલો અતિવૃષ્ટિ કે ભયંકર વરસાદ નથી એમાં.
હા, બરોબર. હમ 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 આપણે વાત કરીએ કે ઓગસ્ટ મહિનો, તો ઓગસ્ટ મહિનાની અંદર કેવું રહેશે?
ઓગસ્ટ મહિનામાં એક સારામાં સારો વરસાદ છે એ સોળથી ચોવીસ, સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે એ સારામાં સારો રાઉન્ડ આવશે.
હમ સોળ થી ચોવીસ વચ્ચે. હમ હમ હમ
એમાં નદી નાળા ભરાઈ જશે એવો વરસાદ છે.
બરોબર. અને બાકીનો જે સમય મતલબ આખો મહિનો છે તો એમાં સામાન્ય વરસાદ રહેશે.
સામાન્ય વરસાદ જ પડશે, સામાન્ય છાટાછૂટીનો વરસાદ જ પડશે,
હમ મતલબ કે ઓગસ્ટ મહિનાની અંદર જનરલી જોઈએ તો આ વર્ષે ઓછો વરસાદ થશે એવું તમારું કહેવું છે.
ઓછો વરસાદ થશે. હા,
પછી આપણે વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની અને વરસાદની વિદાયની, ચોમાસાની વિદાયની, તો એ કેવું રહેશે, ક્યાં સુધી?
સપ સપ્ટેમ્બર મહિનામાં બે વરસાદ છે.
હમ
એક છ તારીખે છ થી બાર તારીખે વરસાદ, અને એક વરસાદ છે પચીસથી બે ઓક્ટોબર સુધીનો.
હા, પચીસથી બે, બરોબર.
હા, ઓક્ટોબર મહિનામાં બે ઓક્ટોબરે પૂરું થઈ જશે,
હમ મતલબ બે ઓક્ટોબર સુધી એ છેલ્લો મતલબ વિદાયનો સમયગાળો.
છેલ્લો વિદાયનો સમય છે.
બરોબર છે.
ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં ક્યાંક માવઠા થાય તો એક વાત જુદી છે, જો કે શક્યતા લગભગ નથી.
હમ
ઓણ સાલ
પછી ઓક્ટોબર પછી એટલે કે નવેમ્બર ડિસેમ્બરનો જે સમયગાળો હોય છે શિયાળાનો, આ સમયગાળા દરમિયાન કોઈ માવઠાની શક્યતા ખરી?
ના, નવેમ્બર મહિનામાં કોઈ માવઠાની કોઈ શક્યતા નથી.
બરોબર. પછી આ જે સમયગાળો વાવણીથી લઈને સપ્ટેમ્બર લગીનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન કોઈ તોફાન, વાવાઝોડું એવું કંઈ કંઈ આવવાની શક્યતા એવું કોઈ ખરું?
ના, એવું અતિવૃષ્ટિ કે કોઈ ભયંકર નુકસાની થાય એવા કોઈ ચાન્સ નથી
હમ બરોબર, એવું કોઈ મતલબ આ વર્ષે નથી.
નથી.
અને વાત કરીએ આપણે ચોમાસાની, તો રેગ્યુલર એટલે કે ગયા વર્ષે હતું એના કરતા આ વર્ષ કેવું રહેશે?
આ વર્ષ ગયા વખત વર્ષ કરતાં વરસાદ થોડોક ઓછો પડશે, પણ ઉત્પાદન બહુ સારું આવશે.
હમ બરોબર.
કપાસ, મગફળી બહુ સારા રીતે પાકશે.
હમ હમ
કે એનું કારણ છે કે પાછળ હેલી કે મોટા કોઈ રાઉન્ડ છે નહીં, એટલે નુકસાનીનો કોઈ ચાન્સ નથી.
બરોબર. નુકસાની, બરોબર, મતલબ નુકસાનીનો જે ગયા વર્ષે થયું હતું તો એવું નુકસાનકારક વરસાદ નથી.
એવું નુકસાનકારક વરસાદ નથી પાછળ.
અને વાત વાવેતરની કરીએ તો ખેડૂતોને મતલબ કયા કયા પાકમાં આ વર્ષના ચોમાસામાં વાવેતર સારું પડશે તમારા ખ્યાલથી?
મારા ખ્યાલ મુજબ તો બે પાક મહત્ત્વના છે, મગફળી અને કપાસ.
હમ બરોબર.
અને પછી હમણાં તો નવા પાક તરીકે સોયાબીન ઘણા ખેડૂતોએ અપનાવી લીધું છે.
હમ હમ
સોયાબીનનું ઘણું ખરું વાવેતર વધી ગયું છે. આ ત્રણ પાક મુખ્ય હવે એનું સારું ઉત્પાદન મળશે.
હમ હમ બરોબર. તો મિત્રો, તમે જોયું સંજયભાઈ પટેલે જે વરસાદની વાત કરી અને છેલ્લા વીસ વર્ષથી એ વરસાદની આગાહી કરે છે. અને વર્ષા વિજ્ઞાનમાં સંજયભાઈ કેટલા સમયથી જોડાયેલા છો તમે?
વર્ષા વિજ્ઞાનમાં તો હું આ સાલ જ આવું છું.
બરોબર, મતલબ શરૂઆત જ છે વર્ષા વિજ્ઞાનમાં.
વર્ષા વિજ્ઞાન શરૂઆત જ છે, પહેલાં પહેલું વર્ષ છે વર્ષા વિજ્ઞાનમાં.
હમ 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 તો ખૂબ સરસ ચોમાસાની સચોટ માહિતી આપી સંજયભાઈએ, તો એ બદલ સંજયભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.